મેં ફાઇનલી નક્કી કર્યું હતું કે હવે હું વજન ઘટાડીશ. કેમ કે છે ને, બધા મને એમ કહેશે કે તમે બહુ હેલ્ધી છો, બહુ હેલ્ધી છો. જાડી કોઈ કહેતા જ નહીં. આમ તો હેલ્ધી ન કહેતા, કેમ કે હવે અમુક લોકો છે ને હેલ્ધી મને ટોન્ટમાં કહેશે. મને બધું સમજણ પડે છે. આ તો હું કઈ કહેતી નથી તમને કોઈને. હમણાં જ મેં બંધ કર્યું છે લપ કરવાનું, ખાલી ખોટી મગજમારી કરવી. એ લપ કરું ને એમાં મારે એક બે ગ્રામ વજન ઓછું થઈ જાય, એના કરતા તમે બધા હાટું થઈને હું શું કામ મારું એક બે ગ્રામ ઓછું કરું? પહેલા મેં નક્કી કર્યું કે હું વજન ઘટાડીશ, રોજ સવારમાં કસરત કરીશ, ડાયટિંગ કરીશ, તેલવાળું નહીં ખાઉં, તળેલું નહીં ખાઉં. ત્યાં કોકના ને કોકના લગ્ન આવી જાય. હવે અહીંયા જઈએ એટલે પછી તો આપણે ખાવું જ પડે, નહીં તો એમને ખોટું લાગી જાય. એટલે એમને ખોટું ન લાગે ને એટલે વ્યવહાર સાચવવા મારે ખાવું પડે. એટલે એમ મારે ડાયટિંગ તૂટી ગયું. ત્યાં પંદર દી રહીને દિવાળી હતી. હવે પછી મેં વિચાર્યું કે હવે આમે આમ પંદર દી ડાયટિંગ કરું ને પછી દિવાળી ચાલુ થાય અને એમાં મારે ખાવાનું થાય, એના કરતા પંદર દી રહીને જ ચાલુ કરીશ. એટલે પછી મેં પંદર દી પાછું ડાયટિંગ ન કર્યું. બસ દિવાળીમાં કેટલું જે ભાવતું હતું એ ખાધું, મન ફાવે એમ. અને પછી પાછું એવું વિચાર્યું હતું કે દિવાળી પતે એટલે આપણે ડાયટિંગ સ્ટ્રિક્ટલી ચાલુ કરી દેશું. ત્યાં પાછા કોકના લગ્ન આવી ગયા. ઈ લગ્નમાંથી આવીને એવું નક્કી કર્યું કે હવે કાલથી સ્ટ્રિક્ટલી ડાયટિંગ ચાલુ કરીશ અને હવારમાં છ વાગ્યામાં ઉઠીને હું હાલવા જાય. ત્યાં શિયાળો ચાલુ.